સુખસર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ હોમગાર્ડ અને જીઆઈડી ફરજ બજાવતા વાહન ચાલકો પાસે ખુલ્લે તોડ કરતા વિડીયો વાયરલ. મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના સુખસર પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલ રાકેશ ભુરિયા અને હોમગાર્ડ જીઆઈડી ફરજ બજાવતા માલ સુધીર, હોમગાર્ડ સુરસિંહ ડામોર જીઆઈડી આદિવાસી ગરીબ અને અભણ પ્રજા સુખસરમાં કામ અર્થે જેમ કે દવાખાને, જીવન જરૂરિયાત વસ્તુઓ ખરીદવા સુખસર બજારમાં આવતા હોય ત્યારે આ ફરજ બજાવતા કર્મચારીઓ ગરીબ અને ભોળા આદિવાસીઓની ઈજ ગાડી ઊભી રાખી ગાડીઓના હું ભી રાખી દસ હજાર મેમાની પહોંચ પાડવાની વાત કરી પછી કહે કે તમારી જોડે હજાર બે હજાર રૂપિયા હોય તો આપી દો, આપણે પતાવી
એ મારે નહીં જવાનું દોસ્તાર, બરાબર?
હોવાથી ઉચ્ચ લાગતા વળગતા અધિકારીઓ દ્વારા આવા તોડબાજ અધિકારીઓ પર કાર્યવાહી કરવામાં આવી તેવી માંગ લોકોની ઉઠવા પામી છે.
સહી કર ચાલ. કર કર હેડ ભાઈ, કરવી જ પડશે સહી તો લખવી તો જ પડશે. ગામડે નહીં ભરવાના ભાઈ, અમે જ્યારે ભરવા જ પડશે તારે, બરાબર? મળ્યું લે.
રિંકુ, પારુડીને કોને ફેશનની આરસી બુકનો આરસી બુક આલે તમે તે ફોટો પાડીને મને વોટ્સઅપ કરો.
લો, સહી કરો અહીંયા.
ચલાન કેટલો મતલબ પૂછો પૈસા.
કલ્યાણ દસ હજાર એમ તો કહું.